નમસ્કાર, આપનું મારા કિચનમાં સ્વાગત છે. જોતાં જ ખાવાનું મન થાય એવી કલરફુલ રંગબેરંગી ડીશ આજે આપણે બનાવશું. તો તમે જોઈ શકો છો કે સફેદ ને લાલ ને પીળો ને લીલો ને ગ્રીન કલર ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે. વાનગીનું નામ આગળ આપને ખ્યાલ આવી જશે. અહીં મેં 3 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. તેને સરસ રીતે ધોઈ અને એની છાલ ઉતારી લેવાની. આ રીતે પિલરની મદદથી સરસ મજાની આપણે તેની છાલ ઉતારીશું. ત્યારબાદ આપણે તેને મીડિયમ સાઇઝમાં પાતળી પાતળી ચિપ્સના આકારમાં તેને કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીં મેં બટેટાની છાલ ઉતારી લીધી છે. નાના મોટા સૌને પ્રિય બટેટા તો ગમે તે શાકમાં નાખો એટલે બધાને ભાવે. તો દરેક વાનગીમાં લગભગ બટેટું છે એનો ઉપયોગ થતો જ હોય છે. બટેટા છે એ શાકભાજીનો રાજા. તો અહીં આપણે સરસ એને ચિપ્સના આકારમાં કટ કરી લઈશું. નાના નાના પાતળા પાતળા સરસ મજાના આપણે એના કટકા કરી લઈશું. ત્યારબાદ આપણે તેને કટકા થાય એટલે આપણે એને પાણીમાં નાખીશું. 2થી 3 વખત સરસ રીતે આપણે તેને ધોઈ લેશું. પછી કોટનનું કપડું પાથરી અને તેની ઉપર ચિપ્સને કોરી થવા રાખીશું. 10થી 15 મિનિટ બાદ આપણે ચિપ્સને થાળીમાં લેશું. ત્યાર પછી તેમાં કોર્નફ્લોર ઉમેરશું અને વિવિધ મસાલા ઉમેરશું. મીઠું, થોડી હળદર, થોડી આપણે ચટણી ઉમેરશું અને ઉપરથી આપણે થોડું તેલ મિક્સ કરી અને બધી ચિપ્સને હળવે હાથે આપણે મિક્સ કરી લેશું, જેથી તેલ અને લોટ ને બધું મિશ્રણ છે એ ચિપ્સની ઉપર એનું આવરણ ચડી જાય. આ રીતે હળવે હાથે મિક્સ કરવાથી દરેક ચિપ્સ ઉપર એક જાતનું આવરણ ચડી જશે, કોટ લાગી જશે. હવે આપણે તેને ઓવનમાં બેક કરવા મૂકીશું, જેથી જે પડના લીધે ચિપ્સ છે એના ઉપરનું પડ છે સરસ ક્રિસ્પી અને ક્રન્ચી બની જશે.
તો આ રીતે ઓવનમાં આપણે બધી ચિપ્સ છે એને સરસ રીતે ટર્નિંગ ટેબલ ઉપર ગોઠવી લેશું. અહીં આપણે ઓવનમાં ઉપયોગ કરતા હોવાથી તેલ ખૂબ જ ઓછું વપરાય છે અને ચિપ્સ છે એ સરસ મજાની સેલો ફ્રાય થઈ જશે. અહીં મેં 5 મિનિટ માટે પ્રથમ માઇક્રો પાવર મોડ ઉપર સેટ કરેલ છે અને 5 મિનિટ બાદ આપણે ચિપ્સ છે એને પલટાવી અને 3 મિનિટ સુધી કૂક કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે 5 મિનિટે સરસ અંદરથી પણ ચિપ્સ ચડી ગઈ છે અને બહારનું પડ છે એ કડક થઈ ગયું છે. હવે આપણે બધી ચિપ્સને પલટાવી લેશું અને ફરીથી 3 મિનિટ સુધી બેક કરી લેશું. ત્યારબાદ આપણે ગ્રેવી બનાવવા માટે અહીં મેં ટમેટું લીધું છે, તેને ચોપ કરી લીધું છે. લીલું લસણ અને ડુંગળી છે એને પણ ચોપ કરી લીધા છે. મસ્ત કલરફુલ લાગી રહ્યું છે ને? સૌપ્રથમ કોઈ પણ ભોજન તો આપણે આંખથી જ કરીએ છીએ, ત્યારબાદ આપણે પેટમાં જાય છે. હવે આપણે ગ્રેવી માટે 1 ચમચો તેલ લેશું, તેમાં ડુંગળી, લસણ અને મરચું તમે ઉમેરી અને તેને સરસ રીતે સાંતળી લો. સરસ મજાનું સતળાઈ જાય પછી મસાલા કરીશું. હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, આદુ મરચાંની પેસ્ટ વગેરે તેમાં ઉમેરશું અને સરસ મજાનું આપણે તેને હલાવશું. ત્યાર પછી આપણે સોસ ઉમેરશું. ટોમેટો કેચઅપ અને સોયા સોસ બંને ઉમેરી અને સરસ મિક્સ કરીશું. પછી આપણી બનેલી ચિપ્સ છે તેમાં ઉમેરી દેશું. તો આ રીતે સરસ મજાનું મસ્ત મજાનું મિક્સ કરી અને આપણે તેને ડીશમાં સર્વ કરીશું. તો હવે તમને વાનગીનું નામ તો ખબર પડી જ ગઈ હશે કે આપણે શું બનાવ્યું છે. આપણે બનાવ્યો છે dragon poteto. કેટલો સરસ લુક આવી રહ્યો છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. ઉપરથી આપણે લીલી ડુંગળીથી ગાર્નિશિંગ કરીશું.
તમે ઈચ્છો તો અહીં કોથમરી પણ ઉમેરી શકો છો. અને તેની ઉપર મેં તલ સ્પ્રિંકલ કર્યા છે. ડીશ મસ્ત મજાની કલરફુલ, કેટલો સરસ લુક આવી રહ્યો છે. તો ચાલો આપણે હવે ગરમા ગરમ ડ્રેગન પોટેટોનો આનંદ માણીએ. તો સરસ મજાનો dragon poteto તૈયાર છે. મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ ઘરે બનાવજો અને ઘરના સર્વેને dragon poteto છે એ ગરમા ગરમ ખવડાવજો. તો ચાલો હું પણ ટેસ્ટ કરી લઉં કે કેવો બન્યો છે dragon poteto. જો આ બાઈટ જુઓ, હવે હું ટેસ્ટ કરું. અરે વાહ, મસ્ત ટેસ્ટ આવી રહ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.